અબડાસાના બુટ્ટા ગ્રામજનો દ્વારા Ntpcr પવનચક્કીઓ સામે ધરણા પ્રદર્શન. Ntpcr કંપનીની ખુલ્લી દાદાગીરી. બુટ્ટા ગામમાં છેલ્લા એક વર્ષથી Ntpcr કંપનીનું કામ ચાલુ છે, જેમાં કંપની દ્વારા ગ્રામ વિકાસ માટે ફંડ આપવાની વાતો ગ્રામજનોની વચ્ચે કરેલ અને ત્યારબાદ કંપની પોતાનું કામ કોઈ પણ જાતની પંચાયતની એનઓસીની કે બાંધકામ મંજૂરી વગર દાદાગીરી કરીને કરી રહેલ છે. હવે કામ પૂર્ણ થવાના આરે છે ત્યારે ગ્રામજનો દ્વારા વિકાસ ફંડ ગામને આપવાની વાત કરી તો કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા ન આપવાની વાતો કરી તમારાથી થાય તે કરી લેજો એમ કહેવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા દરેક વહીવટી તંત્રને લેખિતમાં પણ ફરિયાદ કરેલ, પણ તેનો પણ કોઈ નિકાલ આવ્યો નથી. 8 દિવસ બધા ગ્રામજનો કંપની આગળ ન્યાય માટે લોકેશન પર બેસી ગયા છે, તેમ છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા જો મારું કામ તાત્કાલિક ચાલુ નહીં થાય તો પોલીસ દ્વારા તમારી ધરપકડ કરાવી દઈશ એવું કહેલ છે. ગ્રામજનો દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે જો કંપની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીમાં મતદારનો બહિષ્કાર કરવામાં આવશે તેવું બુટ્ટા ગામના ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે. રિપોર્ટ બાય સૈયદ કાસમ શાહ, જખૌ.
આવે છે કે જે આ NTPC company આવેલ છે, બરાબર, એ અમારા સાથે જે પણ કરારનામા કર્યા હતા અને અમારા ગામના વિકાસના ફંડમાંથી 8 લાખ રૂપિયા જાહેર કર્યા હતા, એ પણ અમારા સાથે કોઈ રીતે પાછળ સમજી લો કે બેઠક નથી કરી અને અમુક જે 4 કે 8 માણસો છે એના સાથે વહીવટ કરે છે. તો એના સાથે એનું વિષય અમે સમજી લો કે બધી રીતે આ લોકો જે પણ અમારા ગામના બેઠા છે ઉપવાસ માટે ઉતર્યા છે 3 દિવસથી આજ ને હજી પણ જે કદાચ આવી રીતે રહેશે પ્રશાસનને અને બીજી રીતે સમજી લો કે રાજકીય નેતાને બધાને જાણ કરવા છતાં પણ અમારું કોઈ પણ કોઈ પૂછા નથી કરી. તો આગલી જે પણ 2024ની લોકસભાની ચૂંટણી આવે છે એમાં પણ અમે સમજી લો કે વિરોધ કરશું.
અને મૂંખે 80-82 વરે થયા त અસાંજે બુટ્ટા ગામ જે અંદર ભાજપ પક્ષ में અસાંજા બુટ્ટા એક અડાવરા ના વ્યા અને ભાજપ કે મત ॾिनो. અॼु અસાંखे समय अहिड़ो भारी थी पियो आहे जे પવન ચક્કી વાળા અસાંखे हैरान करे छॾियो અને અસીं મિણી फ़रिયાદ કઈ आहे અને ધારાસભ્ય हुए क संसद सभ्य हुए त असांजी को विनती सुणे અને અગર જો એ અસાંજો નિરાકરણ ન કરીંदा त અસીं પણ ભવિષ્ય જે અંદર પંહિંજી ચૂંટણી અચે थी इन खे અસીं मतदान न कंदासीं।